જૂનાગઢમાં બિલખાની આંગણવાડી કેન્દ્ર અઢી કિલોમીટર દૂર બનાવી હોવાનો ગ્રામજનોએ ગંભીર મુદ્દો ઉઠાવ્યો છે. નાના બાળકોને હાઈવે ક્રોસ કરીને લઈ જવા પડે છે, જેને કારણે અકસ્માતોનો ભય પણ રહે છે. એક તરફ સરકાર કુપોષણ દૂર કરવાના દાવા કરે છે, તો બીજી તરફ અહીંના બાળકોને રોજ બે થી ત્રણ કિલોમીટર સુધી ચાલવું પડે છે. ગામના ઉપસરપંચે સ્પષ્ટ કહ્યું હતું કે વારંવારની રજૂઆતો છતાં કોઈ પરિણામ આવ્યું નથી અને હવે તાળાબંધી સિવાયનો વિકલ્પ બચ્યો નથી. આંગણવાડી વર્કરો પણ પરેશાન છે. તેઓએ ભાડાના મકાનમાં આંગણવાડી ચલાવવાની તૈયારી દર્શાવી છે, પરંતુ અધિકારીઓ તરફથી પરવાનગી આપવામાં આવી નથી. પંદર વર્ષથી લટકતો આ પ્રશ્ન હજી ઉકેલાયો નથી.
છેલ્લા ચાર વર્ષથી એકને એક વસ્તુની રજૂઆત કરીએ છીએ ઉપર સરકારને કે દોઢથી બે કિલોમીટર જે છોકરા હાલીને જાય છે ત્યાં વિસાવદર બાયપાસના લીધે ગમે ત્યારે અકસ્માત થાય તો આનો જવાબદાર કોણ રહે? અને છેલ્લા આઠ દિવસની અમે સરકારને ચીમકી આપી છે, આઠ દિવસની અંદર આનો નિરાકરણ નહીં આવે તો બિલખાની બારે બાર કેન્દ્ર જે છે ત્યાં તાળાબંધી કરશું અને તાળાબંધી કર્યા છતાંય સરકાર આનો અમને નિર્ણય નહીં મળે તો અમે ઉપવાસ ઉપર બેવાની અમારી તૈયારી છે.
કેન્દ્ર નંબર ચાર આંગણવાડી અને કેન્દ્ર નંબર બે આ આઠથી દોઢથી બે કિલોમીટર દૂર રાવતપરામાં બનાવેલું છે અને ત્યાં વચમાં વિસાવદર મેન હાઈવે ટ્રાફિકવાળો હાઈવે પસાર થાય છે. ત્યાંથી સાધન અવર જવર કરતા હોય તો અમારા બચ્ચાઓને અહીંયા અમે મૂકવા જઈએ અથવા તો આંગણવાડીવાળા બેન લેવા આવે અને કોઈ અકસ્માત થાય તો જવાબદારી કોની? જ્યારે બિલખા ગામની ગ્રામ સભાઓ જે મળેલી હતી, આજથી ચારથી પાંચ ગ્રામ સભાઓમાં અમે હળી મળીને એક સાથે મૌખિક અને લેખિત રજૂઆત કરેલી છે. ટીડીઓસીને મોકલેલ છે, ટીડીપીઓ પાસે જઈ આવેલા છીએ. અમે ઘણી ખરી એવી રજૂઆતો કરી છે, પણ અમારી રજૂઆતોનો કોઈ જવાબ આવતો નથી અને સરકારશ્રીના પેટનું પણ પાણી પણ હલતું નથી. તો શું અમારા બચ્ચાઓને અમારે મળવા મોકલવાના છે અહીંયા? અમે આપના મીડિયાના માધ્યમથી જણાવવા માંગીએ છીએ, અમારી અમારી રજૂઆતને તમે ધ્યાને લ્યો અને અમને વ્યવસ્થા કરી દો, આંગણવાડી બનાવી દો, વૈકલ્પિક વ્યવસ્થા કરી દો અને જે અમને સહેલું પડે એ કરી દો. નહીંતર આવનારા દિવસોમાં આંદોલનનો માર્ગ અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે ચાલશું એવી આપ મીડિયાના માધ્યમથી સરકારશ્રીને અમે રજૂઆત કરી.
સમગ્ર મામલે સંકલિત બાળ વિકાસ યોજના અધિકારી દ્વારા જણાવાયું હતું કે હાલમાં આ વિવાદ સામે આવ્યો છે અને તાત્કાલિક વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે બાળકોને નજીકના આંગણવાડી કેન્દ્ર પર બેસવા માટેની સૂચના આપવામાં આવી છે. તેમજ વધુ સર્વેની કામગીરી પણ હાથ ધરાશે અને યોગ્ય પગલાં લેવામાં આવશે.
તાજેતરમાં ખડિયા બે સેજા અને બિલખા ચાર નંબરની આંગણવાડીનો જે વિવાદ આવેલો છે, એ આંગણવાડી બે હજાર ચૌદમાં જે તે સમયે એને બનેલી છે. આ આંગણવાડીનો વિવાદ બેથી ત્રણ દિવસ પહેલાં જ મારી પાસે આવેલો છે.
અને લાભાર્થીનું કહેવું એવું છે કે આંગણવાડીના જે બાળકો છે દોઢ કિલોમીટર જેટલું દૂર પડે છે, એટલે થોડો વિવાદ ઊભો થયેલો છે, પણ આઈસીડીએસની સેવાનો લાભથી વંચિત ના રહે એ માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવેલી છે અને ટૂંક સમયમાં જ આ પ્રશ્નનું કાયમી ધોરણે નિરાકરણ આવે એવું જોવામાં આવશે. અને દરેક આંગણવાડીનો, એટલે કે બિલખામાં જેટલી આંગણવાડી છે, બાર આંગણવાડી, એનો રીસર્વે કરવાવીને બધા જ લાભાર્થીને સંતોષ થાય, કોઈ પણ વર્કર કે હેલ્પરને નુકસાન ન જાય તેવું કાયમી ધોરણે પરિણામલક્ષી નિરાકરણ લાવવામાં આવશે.
હાલ શું વૈકલ્પિક વ્યવસ્થા કરેલ છે?
હાલ બિલખા ચાર આંગણવાડીમાંથી જે જે બાળકો છે એ નજીક પડતી જે નાગરીચાવાડીના જે બાળકો આંગણવાડી છે ત્યાં બેસાડવામાં આવે છે.